જય સ્વયંભૂ. કહે છે કે જે મનુષ્ય સદગુરુના વચનમાં વિશ્વાસ રાખી અને ચાલ્યા જાય છે, તેની હર કોઈ મનોકામના પૂર્ણ થાય છે અને તેનાથી ઉલટું જે મનુષ્ય ચાલે છે તેને જ રાક્ષસ કહેવામાં આવે છે. સદગુરુ સાક્ષાત પરિબ્રહ્મ પરમાત્મા છે. જે શિષ્ય એકમતા, એક મના, એક ધર્મવાળા અને એકમાત્ર સદગુરુના વચનમાં ચાલવાવાળો છે, તેને સાક્ષાત્કાર થાય છે અને તેની ઉપર દેવી અને દેવતાની પણ કૃપા થાય છે, તેની પર પ્રસન્ન રહે છે અને તેને વિજય અપાવે છે. આવા દઢ વિશ્વાસવાળાની સદગુરુમાં ભાવભક્તિ અને શરણાગતિ વધે છે. કોઈના દોષ ના જુઓ, ગુણને જુઓ ભાઈ. અને જો જોવા જ હોય તો પોતાના અવગુણને જુઓ. જે મનુષ્યને સદગુરુમાં વિશ્વાસ હોય છે તે પૂર્ણ બની અને સદગુરુની કૃપાથી તે પરમાત્મામય બની, એટલે બ્રહ્મરૂપ બની અને હરેક બંધનોનો નાશ કરી અને તે સ્વયંમાં સમાઈ જાય છે અને તેની ઈચ્છા મુજબ તે અંતે પરમ પદની પ્રાપ્તિ કરે છે. અને હે માનવ, હે જીવ, જે સદગુરુ છે તે હર કોઈ પરાશક્તિ જ છે. તેનાથી વિશ્વમાં કોઈ મોટી શક્તિ નથી. સદગુરુ છે તે અનંત કોટી બ્રહ્માંડોની શક્તિ ધરાવે છે. કારણ કે શક્તિ અને સદગુરુ એ દ્વૈત નથી, અદ્વૈત છે. એટલા માટે તું હે જીવ, આ સદગુરુ રૂપી જ્ઞાનને સમજ, આ જ્ઞાનને સમજ અને તેનો બની જા. તેને આ દેહ રૂપી નાવ એને સોંપી દે અને પછી જો તું શું કરી શકે છે, શું કરવા સમર્થ છો, તું કોણ છો એ નક્કી તને થઈ જશે અને તારું કલ્યાણ થશે. સદગુરુ દયાળુ અને કૃપાળુ છે ભાઈ. પરમાત્મા રૂપ બનાવનાર સદગુરુ સ્વયં પરમાત્મા છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.